ભારતમાં સૌથી પહેલાં સોનાના સિક્કા કોણે શરૂ કર્યા હતા? તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે સોનાના સિક્કા કોણે અને ક્યારે શરૂ થયા હતા. ભારતમાં સૌથી પહેલાં સોનાના સિક્કા હિન્દુ યુનાનીઓ દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા. હિન્દુ યુનાની સિક્કા વિશે. હિન્દુ યુનાની એ ભારતમાં આવનાર સૌપ્રથમ વિદેશીઓ હતા. તેમણે ઈસવીસન પૂર્વની બીજી સદીમાં હિન્દુકુશ પર્વતને પાર કરીને પશ્ચિમોત્તર ભારતમાં વિશાળ ક્ષેત્રને પોતાના નિયંત્રણમાં લીધું હતું. તેમનો શાસનકાળ ઈસવીસન પૂર્વની બીજી સદીથી ઈસવીસનની દસમી સદી સુધીનો હતો. હિન્દુ યુનાની સિક્કાઓ પર શરૂઆતમાં યુનાની ગ્રીક દેવી દેવતાઓની અને આગળ જતાં ભારતીય દેવી દેવતાઓની આકૃતિ જોવા મળે છે, એટલે કે ત્યારથી આપણે યુઝ કરીએ છીએ. આ સિક્કાઓ પર રાજાનું ચિત્ર, તેમના સંબંધિત માહિતી ઉપરાંત સિક્કા ચલણમાં આવ્યાનું વર્ષ વગેરે જેવી માહિતી અંકિત કરવામાં આવતી. હિન્દુ યુનાની સિક્કાઓમાં સામેની બાજુએ યુનાની ભાષા અને પાછળની બાજુએ પાલી ભાષાનો ઉપયોગ થતો હતો. ખરોષ્ઠ લિપિનો ઉપયોગ થતો હતો. સિક્કાઓનો ઇતિહાસ જોઈએ તો વૈદિક ગ્રંથોમાં નિષ્ક અને સતનામ શબ્દ સિક્કાના નામ તરીકે પ્રચલિત હતા. ધાતુના સૌપ્રથમ સિક્કા ગૌતમ બુદ્ધના સમયમાં ચલણમાં આવ્યા હતા, જે પંચમાર્ક કે આહત સિક્કા તરીકે ઓળખાયા હતા. સિક્કાનો સૌપ્રથમ ઉપયોગ ચીન ઈસવીસન પૂર્વની સાતમી સદીમાં શરૂ થયો હતો. ભારતમાં સિક્કાનું પ્રચલન ઈસવીસન પૂર્વની પાંચમી સદીમાં શરૂ થયું હોવાનું પ્રમાણ મળી આવે છે. શરૂઆતમાં સિક્કા હાથથી બનાવવામાં આવતા હતા તથા તે કોઈ પ્રમાણિત આકાર કે ડિઝાઇન ધરાવતા નહોતા, એટલે કે અનિયમિત આકારના બનાવવામાં આવતા હતા. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય અને વિડીયો પૂરો જોયો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં, જેથી તમને આવા વિડીયો મળતા રહે અને આવી માહિતી મળતી રહે અને તમે તમારા મિત્રોને પણ શેર જરૂરથી કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. મળીએ આપણે બીજા વિડીયોમાં.